સાંભળ્યું જ હશે કે છેલ્લા 4 દિવસથી જે ભચાઉની બાજુમાં આવેલ જેગવાર કંપની છે તેમાં 1000થી 1200 લેબરો આજ 4 દિવસથી ધરણા પર બેઠા છે. છતાં પણ કંપની મેનેજમેન્ટ દ્વારા હજી સુધી કોઈ પૂછપરછ કરવામાં નથી આવી. તેમજ તાલુકા કે જિલ્લા કે ધારાસભ્ય કે સંસદ સભ્ય દ્વારા પણ કોઈ પૂછપરછ કરવામાં નથી આવી. જે જિલ્લા અને તાલુકાના પ્રતિનિધિઓ કહેવાય છે તેના દ્વારા પણ આ 1000-1200 લેબરોની કોઈ પૂછપરછ કરવામાં નથી આવી. અને કંપની મેનેજમેન્ટ પાસે આજે અમે સવારના જ ગયા હતા કે અમે 4 દિવસ ત્યાં ધરણા પર બેઠા છીએ, તો અમારી જે માંગો છે એનો યોગ્ય નિકાલ આપનાથી થાય એમ છે કે નથી થાય એમ, તે બાબતે અમને એક યોગ્ય જવાબ આપો. તો પણ કંપની મેનેજમેન્ટ દ્વારા અમને મળવા પણ નથી આવ્યા. ત્યારે અમે આજે લગભગ 1000થી 1200 લોકો અહીંયા નાયબ કલેક્ટર સાહેબને અમારી એક રજૂઆત લઈને આવ્યા છીએ કે આ જે કંપનીમાં અત્યારે કામ કરે છે, 6-6 7-7 વર્ષ ત્યાં નોકરીઓ કરે છે, તેમના પગાર વધારા તેમજ પીસ રેટ ઉપર કામ કરતા લોકોને પીસ રેટમાં વધારા, અમુક જે સ્થાનિક લોકોને નોકરીમાંથી તરત કોઈ એવી નવી પ્રોબ્લેમ ધારીને કાઢવામાં આવે છે, તો તે તમામ રજૂઆતો લઈને અત્યારે નાયબ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે બેન, આનો તાત્કાલિક યોગ્ય નિકાલ કરી અને જે સ્થાનિકો છે એને તારે યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.
અમારે કંપનીમાં બહુ પ્રોબ્લેમ છે. એ લોકોનો આ બધા વર્કરો 4 દિવસ થયા અમે આંદોલનમાં બહાર બેઠા છીએ, પણ એ મેનેજમેન્ટ વાળા અમારા કને કોઈ પૂછા પણ નથી કરવા આવતા. 4 દિવસ થયા, અમે શું કરી છીએ, શેના માટે બેઠા છીએ? અમે સામેથી કહીએ છીએ કે અમારાથી વાત કરો, પણ એ વાત કરવા પણ નથી આવવા માંગતા અને બહુ બહુ જ એટલે બહુ જ પરેશાન કરે છે. 4 વર્ષ થઈ ગયા છે. એ અમારા એ લોકોનો એગ્રીમેન્ટ થાય છે, અમે કંપની થ્રુ નથી, અમે ઠેકાદાર તરીકે આવી, એટલે અમારું કાંઈ 4 4 વર્ષ થઈ ગયા, અમારું કંઈ પેમેન્ટ નથી વધતા, પીસ રેટ નથી વધતા. બહુ મોટો આ પ્રોબ્લેમ છે અમારે. અને કંપનીમાં આનાથી પણ વધારે માણસો છે જે અમારા સાથે જોડાવા માંગે છે, પણ કંપનીના મેનેજમેન્ટ વાળા એમને પ્રેશર કરે છે. જે બહારના માણસો છે એ લોકોને કહે છે કે અમારો રૂમ કામે આવો અથવા તો અહીંયાથી તમે જતા રહો, રૂમ ખાલી કરીને જતા રહો. બહુ પ્રેશર કરે છે. જે કામ કરતા હોય કંપનીને એમ્પ્લોયને બહુ જ એટલે બહુ જ તકલીફ આપે છે. એ લોકો અમારી કોઈ વાત સાંભળવામાં નથી આવતી અને અમને બહુ પ્રોબ્લેમ થાય છે આના કારણે. સોરી, અત્યારે 500 થી 600 માણસો છે અને હજી તો છે જ જે કંપનીમાં એમને અહીંયા આવવા નથી દીધા. એ લોકો અહીંયા અમને અમારી જોડે જોડાવા માંગે છે, પણ એ લોકોને આવવા નથી દેતા. એ લોકોને બહુ પ્રેશર કરે છે કે તમે જો આ જાશો હું તો અમે તમને કંપનીમાંથી કાઢી નાખશું અને તમને બધાને ઘરે મોકલી દેશું. જેગવાર કંપની, લોધડાની બાજુમાં.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ.
Home theatre સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.